જય જવાન, જય જવાન, બોલો ભારત માતા કી.
तन मन की जान लगाए हैं, हर जन का मान बढ़ाएंगे। किसानों के साथ से हम नया देश बनाएंगे। रोके ना रुकेंगे ये, फिर जलधार बहेगी ये। युवा संग हर हिंदुस्तानी सबको लेके चले। हार्दिक बढ़ते चलो, करते चलो, उज्जवल प्रदेश, उत्तम प्रदेश।
ભાઈ, ખિસ્સા કાતરુથી થોડાક સાવધાન રહેજો.
हार्दिक
આ ભાજપ વાળાએ કેટલાય ખિસ્સા કાતરું મોકલી દીધા છે.
हार्दिक बढ़ते चलो,
મોબાઈલ અને પાકીટ,
करते चलो, उज्जवल प्रदेश, उत्तम प्रदेश,
મારી વિનંતી છે, મોબાઈલ અને પાકીટ જરા હાથવી રાખજો.
हार्दिक।
હાર્દિકભાઈ તમારા બધાનું અભિવાદન ઝીલશે. જય જવાન, જય જવાન. મારા બાપલિયા હાર્દિકભાઈ આપણી વચ્ચે એકાદી કલાક રહેવાના છે, બધા બેસી જાઓ. એકાદી બધા પોતાનું સ્થાન ગ્રહણ કરો. હવે ભાઈ બધા પોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો. ફરીથી એકવાર સૂચના આપી દઉં, એક તો માઠું વરાહે, જીએસટી નોટબંધીના હિસાબે ખેડૂતોને કઈ વૈરું નથી. એમાંય મારા દીકરા ભાજપ વાળાએ મોકલેલા ખિસ્સા કાતરું ક્યાંક મોબાઈલ ને પાકીટ ઠોકી ન જાય એનું જરાક ધ્યાન રાખજો. હા, હવે બેસી જાઓ મારા બાપલિયા બધા, ઘડીક વાર બધા બેસી જાઓ. ભાઈ મિત્રો, મિત્રો આજે ખેડૂતોની વેદના માટે બધા મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરશે. મીડિયાના મિત્રોને કોઈ હેરાન ન કરતા. આ તમને કઈક તકલીફ પડતી તો આઘા પાછા થઈ જાય, બાકી મીડિયા વાળા જ્યાં ઉભા છે એમને સ્થાન ઉપર ઉભા રહેવા દેજો. કારણ કે અહીંયા દસ હજાર માણસ છે, પણ આ દસ લાખ માણસને.